તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ ભારે વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઉપલેટાના રાજકોટ શહેર અને લોધિકા બાદ ઉપલેટામાં વરસાદ વરસ્યો. ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઉપલેટાના મજેઠી, લાઠ, ભીમોરા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. મજેઠીથી લાઠ વચ્ચેના કોઝવે પર પાણી વહેતા થયા. સારે વરસાદને કારણે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. તો આ બે અલગ અલગ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાજકોટ શહેરના દ્રશ્યો છે અને લોધિકાના દ્રશ્યો છે. રાજકોટ શહેરમાં વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાયા, રસ્તા ઉપર પાણી ભરાયા છે. દર વખતની આ સ્થિતિ છે. તો લોધિકામાં પણ આ સ્થિતિ જોવા મળી. જો કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ થયો છે, એના કારણે ખેડૂતો ખુશ છે. પણ જો વધારે વરસાદ થાય છે તો ખેડૂતોને નુકસાન પણ થઈ શકે છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા નિલેશ મારું ફોનલાઈન ઉપર જોડાયા છે. નિલેશ, ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે, જેનાથી ખેડૂતોને ફાયદો થશે. અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ જિલ્લામાં સતત બીજા દિવસે છે તે મેઘમહેર થઈ હતી. ત્યારે રાજકોટ જિલ્લાની જો વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે ભારે વરસાદ છે તે સાંજના સમયે વરસ્યો હતો. ત્યારે ઉપલેટાની જો વાત કરીએ તો ઉપલેટાના જે મધ્યથી લાઠ, ભીમોરા, કુંઢેચ સહિત વિસ્તારમાં છે તે બપોર બાદ છે તે ભારે વરસાદ વરસતા છે કે ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો છે તે સર્જાયા હતા. ત્યારે ઉપલેટાના મજેઠીથી લાઠ જવાના ક્રોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. ત્યારે કહી શકાય કે જે રીતે ભારે વરસાદ સતત બીજા દિવસે વરસતા ખેડૂતોમાં છે તે એકંદરે છે તે ખુશી જોવા મળી રહી છે. ત્યારે મગફળી, તલ સહિતના પાકને છે તે સારો એવો ફાયદો થવાની શક્યતા છે, કારણ કે લાંબા વિરામ બાદ જે રીતે સતત 2 દિવસ ત્યાં મેઘમહેર થઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં છે તે ભારે ખુશી જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર નિલેશ વિગતો આપવા માટે.